મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે તેઓ અજ્ઞાનતાની ઊંઘ કેવી રીતે માણશે? કારણ કે આ નીંદરે માયાને મોટા મોટા ઋષિ મુનિ અને તપસ્વીઓનો સહાર કરી અને તેઓને સત્યના માર્ગ પરથી હટાવી લીધા છે. મોટા મોટા ઋષિ મુનિ હોય, ગિરનારની અંદર જાય તો હજાર હજાર વર્ષે તપસ્યા કરવા વાળા, ઓમથી આગળ કોઈ ગયા જ નથી, કોઈ કૃષ્ણ પરમાત્માને પામ્યા જ નથી. આ એની વાત કરે, ઋષિ મુનિ હોય એને કહેવાય, અને એ પણ પરમાત્માને પામ્યા નથી. અને આજે આપણે સભાની અંદર આવી બેસીએ અને કૃષ્ણ પરમાત્માની વાતો કરી છે, ધન્ય કહેવાય કે આપણા જીવનની અંદર શ્રી કૃષ્ણ પરમાત્માની કાનથી વાતો દ્વારા સાંભળવા મળશે. નકર આ જોઈને જગતમાં આ અખાત્રીજનો મેળો થાય એટલે સાધુ સંતો કેટલા ઉમટી પડે છે, એમાં કોઈ કૃષ્ણ પરમાત્માનું ભજન કરવાવાળા સંતો નહીં હોય, કોઈ ન હોય. હું કામ કે પૂર્ણ પરમાત્માને કોઈ પામવા વાળું છે જ નહીં, કારણ કે આખો ગન્નાર કદાચ ફોરી મારે ને તો એ બધા ઓમની અંદર પડ્યા, ઓમકારની અંદર પડ્યા, કોઈ કૃષ્ણના શરણ નથી લીધું હજી. તો કોણે પરમાત્માને જોઈએ? કોણ આપણને રસ્તો બતાવે? કોઈ બતાવે? રસ્તો બતાવવા તો કોઈ વિરલો હોય, જેને કોઈ આશા તૃષ્ણા ન હોય, જેને કોઈનો કોઈ ફાયદો ન ઉઠાવવો હોય, એ કૃષ્ણ પરમાત્માનું ભજન કરે, એ કૃષ્ણ પરમાત્માનું આપણને નામ બતાવે. બીજો કોઈ કૃષ્ણ પરમાત્માનું નામ બતાવે નહીં. કોઈ એવો વિરલો આવીને આપણને બતાવી જાય તો ખબર પડી જાય કે ઓમની ઉપરથી કંઈક વસ્તુ છે, ઓમકારની ઉપરથી પણ કંઈક વસ્તુ છે, તો આપણને ખબર પડે, નકર કાંઈ ખબર હોય નહીં. કહે છે કે હે જીવ, માટે હે નાવિક જીવ, તું મનથી તેનો વિશ્વાસ ન કર. કહે છે કે આ હે નાવિક જીવ, તું મન દ્વારા વિશ્વાસ કરતો નહીં, કારણ કે મન તો અટપટું છે, કે અટપટી એ આ જીવની ગતિ છે, ગમે ત્યાં મનને જીવ ભટકે, કાંઈ નક્કી નથી. કોઈ એવો વિરલો કેવા વાળો હોય અને કદાચ જીવાત્માને જો શુદ્ધ આવી જાય તો પછી શ્રી કૃષ્ણ પરમાત્માને શરણે થઈ જાય અને એનું જીવન સુધરી જાય. કહે છે કે હે જીવ, તારું શરીર રૂપી જહાજ તો જૂનું થઈ ગયું છે. કે હે જીવ, તારું જે શરીર રૂપી જહાજ છે એ કહે છે જૂનું થઈ ગયું છે. એટલે આપણને આમાં કહે છે, જૂનું રે થયું રે દેવર, જૂનું રે થયું મારો હંસલો નાનો ને દેવર, જૂનું તો થયું. આરે કાયા રે હંસા ડોલવાને લાગી, આરે કાયા રે હંસા ડોલવાને લાગી, પડી ગયા દાંત માયલી રેખું તો રહ્યું મારો હંસલો નાનો ને દેવર, જૂનું તો થયું. તારે ને મારે હંસા પ્રીતુ બંધાણી રે, તારે ને મારે હંસા પ્રીતુ બંધાણી રે, ઉડી ગયો હંસાને પડી રહ્યું પિંજર, મારો હંસલો નાનો ને દેવર જૂનું તો થયું. ઉડી ગયો હંસલો ને પડી રહ્યું પિંજર, મારો હંસલો નાનો ને દેવર જૂનું તો થયું. આ વૃદ્ધ અવસ્થા આવી ગઈ એટલે આ શરીર જૂનું થઈ ગયું કહેવાય. આ દેવર કહેવાય, શરીર છે દેવર છે. એ દેવરની અંદર આપણે શ્રી કૃષ્ણ પરમાત્માની સ્થાપના કરવાની છે, શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રધામણી કરવાની છે કે છે. તો આવી જ રીતે શ્રી કૃષ્ણ પરમાત્મા આ દેવર રૂપી હૃદયની અંદર જો બેસી જાય તો આત્મા અમર થઈ જાય કે છે. એવી રીતે કહે છે કે આ વૃદ્ધ અવસ્થા વરી ચૂક્યું છે, આ શરીર તારું છે, એ જીવ એ વૃદ્ધ અવસ્થાને વરી ચૂક્યું છે કે, કારણ કે કાયમ એક એક દિવસ આપણો કપાય છે ને એટલે નાના થતા જાય છે. ગૌઠાને આપણે કહીએ કે અમે બહુ મોટા થઈ ગયા, પણ મોટા નહીં, નાના હતા તો મોટા હતા ને મોટા થયા એટલે નાના થતા જાય કે છે. કારણ કે એક એક દિવસ આપણો કાયમ ઓછું થઈ જાય થાય છે, છતાંય આપણે બર્થડે ઉજવીએ એટલે કેટું કાપી સહી, પણ એ હોય નહીં. કેટ કાપવાથી આપણને કાંઈ મળવાનું છે? એનો અરખ છે આત્માને, કારણ કે એક દિવસ ઓછો થયો છે આપણો, એનો તમે આનંદ ઓછો માણો છો. એનો આનંદ ઓછો ન હોય, એને તો પ્રભુને પ્રાર્થના કરવાનું હોય કે પ્રભુ આજનો દિવસ ગયો એ કાલે પાછો આવવાનો નથી, મારો દિવસ મારા જીવનમાંથી આ ઓછો થઈ ગયો છે, પ્રભુ કાંઈ કૃપા તમે કરો તો હું તમારા શરણે આવી શકું. કારણ કે પ્રભુ કૃપા વિના કોઈની હેસિયત નથી કે કોઈ પ્રભુને શરણે જઈ શકે. જેની ઉપર શ્રી કૃષ્ણ પરમાત્માની કૃપા થઈ ગઈ એ એને શરણે જઈ શકે. બાકી તો આ માયામાં રખડી રખડી અને જીવન ખોઈ અને હાથ ધોઈને આપણે પોતે જેવું કર્યું હતું કર્મ, એવા કર્મના બંધનની અંદર પાછા 84 લાખ ઓનીની અંદર આપણને પરમાત્મા નાખી દેશે કે મારો હોય મારી પાસે આવે. જે મારો આત્મા છે, જે મારો જીવાત્મા છે, એ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસે જાય, બીજો જાય? બીજો ક્યારેય ન જાય કે છે. અને એ કૃષ્ણ પરમાત્માની વાતો સાંભળે, બીજા કોઈ કૃષ્ણ પરમાત્માની વાતો સાંભળી ન શકે, કારણ કે સત્ય છે. જૂઠા જગતમાં આપણને જૂઠું બહુ મળે, પણ સત્ય તો કોક જ ક્યાંક જ મળે, ક્યાંક ક્યાંક સત્ય મળતું હોય, બાકી જૂઠું તો બહુ જ હોય. ઘેરે ઘેરે અટાણે જૂઠા પણ હોય, પણ સત્ય તો કોઈ વિરલો હોય. આખી સોસાયટીની અંદર તમે જાઓ ને તો કદાચ એક કોક એકાંત એવી સોસાયટીની એક વિરલો હોય સત્ય. બધા સત્ય હોતા નથી, હોય બધાની ઘેરે કૃષ્ણ પરમાત્માનું ભજન કરવા વાળા, અને એકવાર સદગુરુ એવા આપણને મળી જાય ને તો પછી આપણે કોઈ દી કોઈનું ખોટું કરી જ ન શકીએ, અને ખોટું કરી ન શકીએ એટલે કોઈ દી કેસ કબાડ આપણી અંદર ન થાય, કોઈ દી પોલીસ થાણું આપણી ઘેરે ન આવે, કોઈ દી કોઈનો મારતોડ ન થાય, કોઈને મારવા કૂટવા ન પડે, કરવું પડે. કારણ કે સત્ય છે, સત્ય છે એટલે આપણે કોઈ દી કોઈનું ખોટું કરી શકવાના જ નથી. તો કોઈ હારે ઝઘડા થવાના નથી. પોતપોતાની હદમાં બધાય રહ્યો. હદ બાર શા માટે નીકળી? આપણે કોકના હદમાં પાણીના સાટા જવા દઈએ તો આપણને કોક કહેવા આવે ને, આપણે કોકની હદમાં કચરું જવા દઈએ તો આપણને કોક કચરાનું કહેવા આવે ને. અને કદાચ વહુ કોઈ ઘરની વાત કરતી હોય ને તો એ હારા સંસ્કાર એને આપે કે બટા તારા સાસુ છે, હવે એની ઉંમર મોટી થઈ ગઈ છે, કદાચ એને ન ખબર હોય તો કારભાર તારે માથે ઉપાડી લેવાય. એવા ઘણાય મને મળ્યા છે. હા, તો એવા સંસ્કાર ગઈઢિયા આપે ને એ ગઈઢિયાના ભેગું બેહું. હું બધાને એવું કહું કે નીતિની જે સંસ્કાર આપે એના ભેગું બેહવું, કોઈ હારી ભક્તિ કરવા વાળા હોય એના ભેગું બેહવું. સંસ્કાર લેવા તો હારા લેવા, એટલે આપણા ઘર ભંગાય નહીં. ખોટે ખોટા આપણા દેરિયા જેઠિયા આપણા સાસુ સસરા આપણને પોતાને કોઈ દુઃખ ન લાગે, દુઃખ ન આપણા ઘરની અંદર આવે અને ખોટા કારણ કાંઈ ઊભા ન થાય. એટલા માટે સત્યનો આશ્રય લેવો. કહે છે કે તું તારી વિવેક બુદ્ધિને સારી રીતે સાચવીને જહાજને સાચી દિશા તરફ વાય. તારી બુદ્ધિને સારી રીતે સાચી કહે છે. અને કે આ જહાજ રૂપ તારું શરીર રૂપી જહાજ છે ને એને સહી દિશા ઉપર લઈ જા. હું કામ કૃષ્ણ પરમાત્માને પાસે લઈ જા કે છે. તો શ્રી કૃષ્ણ પરમાત્માનું આ શરીર છે ને તા તું ભજન કરી લે. આ શરીર નીકળી જાય પછી કાંઈ શરીરથી ભજન થાય? આ સાધન ભજન કરવા માટે શરીર રૂપી સાધન આપ્યું, આખું આ જહાજ આપ્યું એ ભજન કરવા માટે આપ્યું આપણને, એ બંગલો આપણને વાપરવા માટે આપ્યો, ભજન કરવા માટે. અને આપણે ક્યાં વેડફી રહ્યા? માયાની અંદર. માયાની અંદર આખી જિંદગી કાઢી નાખી, મારું તારું કરવામાં આખી જિંદગી કાઢી નાખી, પણ ક્યારેય આપણને આપણા કૃષ્ણ પરમાત્મા યાદ જ ન આવ્યા કે. અને આ અમીરસ પ્યાલો કોઈ પી લે ને તો પછી એને અમર પદ મળી ગયું. પછી મારી જેમ બે પાંચ વ્યક્તિને કહી શકશે કે તમે કૃષ્ણ પરમાત્માનું ભજન કરી લ્યો, કારણ કે મેં અમર પ્યાલો પીધો છે તો હું તમને અમૃત પાવશું. અને જેણે ઝેર પીધા ને ઝેર જ પાય આપણને મારી જ નાખે. એ કોઈ અમૃત પાવા ન આવે. જેણે અમર પીધા હોય અમૃત એને ખબર હોય કે અમૃત રસ કોને કહેવાય. બાકી ઝેર પીધા હોય, જેની પાસે ઝેર હોય એ તો આપણને ઝેર જ પાય ને. અમૃત હોય અમૃત પાય, કે જેની પાસે જેવું છે એવું આપણને એ આપતા હોય છે. કે છે કે તું હજુ સુધી અજ્ઞાનતાની નિંદ્રામાંથી કેમ જાગતો નથી એ જીવાત્મા? કે આ નિંદ્રા તારી શા માટે, અજ્ઞાન રૂપી નિંદ્રા શા માટે કરવી છે? અને એ જીવાત્મા હજી તું જાગૃત કેમ થતો નથી? કે છે કે જો તારા શરીર રૂપી જહાજને તૃષ્ણા હિંસારૂપી પવનથી ઝાપટા લાગશે ને તો પછી તારો આ જહાજ મોહ રૂપી સાગરમાં ડૂબી જશે. કે છે આ શરીર રૂપી જહાજ મોહમાં ડૂબી જાય કે છે.
અને એ ઝાપટા પવનના અને આશા તૃષ્ણાના જેવા તેવા ન હોય હો, કે એવું ઝાપટું આવે કે એક ઝાપટામાં આપણને ઊંધા નાખી દે સીધા કે છે. કે હે નાવિક જીવ, તું તારા શરીરરૂપી જહાજને સીધી દશા તરફ લઈ જા કે છે. કે તું તો હજી સુધી પારાવાહિક અને વ્યવહારિક ઝંઝાટનો ઘુસાયેલો છો કે છે. તારા વ્યવહારમાં હજી હજી જીવ તો ઘુસાયેલો છો કે તે કોઈ દી તારા વ્યવહારના જે બંધનને છોડ્યા જ નહીં. છોડ્યા? આપણે ગમે એટલા સંતો કહી જાય, આપણે વ્યવહારના બંધન છોડતા નથી કે વ્યવહારમાં અમારે જવું પડે, ભજન ભક્તિમાં ન જાય તો હાલે કે છે. પણ પરમાત્મા આપણને એવી રીતે પ્રાપ્ત થતા નથી. ભલે આપણે ડુંગરની ચોટી ઉપર કામ કરતા હોય, પણ આપણા હૃદયની અંદર શ્રી કૃષ્ણ પરમાત્મા હોવા જોઈએ. આપણે ભલે માયાની અંદર હોય, પણ માયા આપણી અંદર હોવી જોઈએ નહીં. આજે હું જ પરિવારની અંદર રહું છું અને સોસાયટીમાં રહું છું, એટલે માયામાં પણ રહું છું. તમામ લોકો માયાના કામ કરે છે, એની અંદર હું વચ્ચે બેઠી છું, પણ છતાંય શ્રી કૃષ્ણ પરમાત્મા મારી હૃદયની અંદર બેઠા છે. લોકો દુનિયાવાળા ગમે તે કરતા હોય, આપણે એના સામું જોવાનું નથી. સ્વયં મારે શું કરવું પોતાને, મારા પ્રિયતમને મારે મળવું છે, મારે મારા શ્રી કૃષ્ણ પરમાત્મા મારા રાજીના દર્શન કરવા છે, તો કેવી રીતે દર્શન કરું એનો વિચાર કરવો કાયમ કે પ્રભુ મને તમારા દર્શન કેવી રીતે થાય અને હું તમારી નજીક કેવી રીતે પહોંચું, તમે જ રસ્તો બતાવો. રસ્તો બતાવવાળો પરમાત્મા જ હોય, બીજો કોઈ રસ્તો ન બતાવે. આપણે બતાવે કોઈ હારો વિરલો મારા જેવો હોય ને મારી પાસે આવીને બે તો હું કહું ભાઈ તમે બહુ દુઃખી થાવશો તો તમે શ્રી કૃષ્ણ પરમાત્માનું ભજન કરો, આટલું કે પણ એ ઘડીક લાગે, ઘેર જઈને તો પાછું કાંઈ લાગે નહીં કે છે. કે આ ભવસાગર પર સવાયેલું છે તૃષ્ણા રૂપી પવન અને મોટા મોટા પડદાવ આપે છે, અને પરંતુ હે જીવ તને કોઈ ભય જ નથી કે છે. કે મોટા મોટા કે છે પણ સાટ આપે છે આપે છે. હવે દરિયાના મોજા આવે એ ખરખું ઝાપટથી મોજું આવ્યું ને આપણે નાતા આપણે તાણાને વહી આપણે જોઈ છે ને કેટલાય લોકો એમાં વહી ગયા. આપણે તો ઓહો મોજું આવે છે આપણે નાવું છે, પણ એ મોજામાં નવાય નહીં. ક્યારે દરિયાનું મોજું આવે તો પાણીનો કે અગ્નિનો ભરોસો કરવો નહીં. ક્યારે બારીને ભસ્મ કરી દે, ક્યારે તાણીને વહી જાય એ આપણને ખબર નથી કે છે. અને એ મોજામાં આપણે ખુશ થતા હોય ને એ જ ખુશી આપણને દુઃખ આપી દે, એટલે એમાં ખુશ થવાય નહીં કે છે. તેથી તું સંતોષ તથા ધૈર્ય રૂપી દોરીને નીચે બાંધીને અન્ય પ્રેમ લક્ષણ ભક્તિ કર કે છે. તું ધારણા ધૈર્ય રાખ અને કહે છે પ્રેમ રૂપી તો ભક્તિ કર, શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રેમ કરી લે કે છે. પ્રેમ બીજો કોઈ નથી, પ્રેમ કરવો હોય તો કૃષ્ણ પરમાત્માને કરવાનો, બાકી દુનિયાવાળા તો આપણને કાયમ દગો દે જ છે. દુનિયામાં પ્રેમ ઘડીકનો જ છે, તમે એનું રાખો એ આખી જિંદગી તમે એનું રાખો અને ઘડીક ન રખાણું એટલે તમારો વ્યવહાર પૂરો. આખી જિંદગી તમે સારા જ કામ કર્યા હોય અને એક કામ તમારાથી ખરાબ થઈ જાય એટલે આખી જિંદગી તમારી ખરાબ કરી નાખે. આ દુનિયાવાળાના રીતિ રિવાજ. અને એક કામ તમે સારું કરો ને કામ ખરાબ કરો એટલે તમને ફૂલના હાર પહેરાવી દે.
ઓલા હોકામ હારા કરે ક્યાં ગયા? ઓલો તો પાંચ માણામાં આવીને એક જ વખત હારું કરી ગયો, કોઈ ફૂલના હાર પહેરાવ્યા. અને ઓલા વ્યક્તિ આખી જિંદગી હારું કર્યું હોય અને ભૂલથી એક કામ ખરાબ થઈ ગયું હોય તો એને ખાહડાના હાર પહેરાવી દે સમાજ, પહેરાવી દે ને. આવો સમાજ છે. એટલે સમાજની હારે જે રહેવું એ સમજી અને જોઈ વિચારીને રહેવું અને આપણે આપણા ભજનમાં રહેવું ભરપૂર. આપણું ભજન જો ભરપૂર રહેશે તો આપણી નાવને કોઈ ડૂબાડી શકશે નહીં, આપણી નાવ તરી જાય તો કહેશે. તેથી કારણ કે શરીર રૂપી આ શઠનું કપડું જૂનું થઈ ગયું છે, કહે છે કે આ શરીર જૂનું થઈ ગયું છે હવે, અને સંસારની વિસ્મય વાસના રૂપે આધીનને મોટા મોટા મહારથીઓએ પણ પડસાટ આપી છે. તેથી આ નાવિક હે જીવ, તું પણ સુધારણ અને બાળકોની જેમ ખેલ સમજતો નહીં. આ સાધારણ અને બાળકોની જેમ તું આ ખેલ ન સમજતો કે છે, તેમાં તું શેતી જાય હે જીવ કહે છે કે ઉપર આકાશ છે, સ્વર્ગ, વૈકુંઠ વગેરે લોક છે કે છે, તથા નીચે જળ, નર્ક વગેરે છે. નીચે જળ છે અને નર્ક છે અને ઉપર વૈકુંઠ છે, સ્વર્ગ છે, આ બધું છે કે છે કે જેની વચ્ચે તું ઊભો છો માનવ, આની વચ્ચે તું માનવ ઊભો છો કે છે. હવે માનવની વાત કરે એટલે માનવનું કોક આપણું માનવ ક્યારે કહેવાય? માનવ તો આપણે ત્યારે જ કહેવાય કે જ્યારે જીવનની અંદર પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ આપણી અંદર આવી જાય ને એને માનવ કહેવાના. બાકી આપણું જીવન પશુ જેવું. કેવું? પશુ જેવું કહેવાય. જીવ સૃષ્ટિને પશુ કીધી. જીવની અંદર આપણે રહી તો આપણે પશુ જીવન જેવું રહી છે. જીવ સૃષ્ટિને તો ગમે ત્યાં માલી શકે, દીકરી હોય પિયરિયામાં ગમે ત્યાં જઈ શકે, પણ હારે ગયા પછી બંધનમાં ક્યાંય જઈ શકે? દીકરી ઘર બારી નીકળી શકે નહીં. એવી રીતે શ્રી કૃષ્ણ પરમાત્માનું ઘર છે ને એ આપણું ઘર છે પોતાનું, આપણું હારું છે. અને જે સંસારનું છે, જે દેવી દેવતાઓ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ તક સુધી અહીં વાત કરે છે કે એ બધું આપણું પિયર કહેવાય. બ્રહ્મા વિષ્ણુ મહેશ એ બધું આપણું 33 કોટી દેવતાઓ છે, આપણું પિયર છે. અને એ પિયરની અંદર આખી જિંદગી આપણે રહી શકીએ નહીં. આપણે આપણે ઘેરે પોતાની ઘેરે જવું જ પડે. તો આ બુદ્ધિરૂપી દીકરી આપણી અંદર બેઠી છે, એ બુદ્ધિને શ્રી કૃષ્ણ પરમાત્મા સાથે વરાવવાની છે, આપણે એની સાથે લગ્ન કરવાના છે. એટલે કીધું લગ્ન લાગી શ્રી કૃષ્ણ પરમાત્માના નામની, કીધું ને આગળ ગાયું ને, એની હારે આપણે લગ્ન લગાવવાની છે કે છે. અને એ બુદ્ધિને આપણે હારે વરાવી દેવું ને એટલે પછી આપણે હાહરિયામાં કેમ રહેવું એ આપણને અનુભવ થાય કે આપણે પાડોશી પાસે પછી બેસી હકી કે ન બેસી હકી, એનો અનુભવ પછી થાય છે કે છે. ત્યાં સુધી તમે પિયરની અંદર હોય ત્યાં સુધી આપણે ગમે ત્યાં જઈ હકી, કારણ કે આપણે મા બાપ આપણને કોઈ નાજ ન પાડે. પણ હાહરિયાની અંદર હાહુ કે ક્યાં ગઈ તે અટાણ સુધી, એમ આ શ્વાસ છે, એ શ્વાસે શ્વાસે નિજ નામ જપો, વૃથા શ્વાસ મત કોઈ, ના જાનો એ શ્વાસ કો આવન હોય ન હોય. અંદર એ સાસુ, બહારના સાસુ છે ને, એમ અંદર આ સાસુ બેઠા છે હો. અંદર દેરાણી જેઠાણી બધા બેઠા છે આપણને કેવા વાળા. એ સાસુનું આપણે એના શ્વાસોના શરણ દાબવાના છે. અંદર સાસુ છે ને, શ્વાસ આવે છે ને જાય છે, શ્વાસ છે, એના શરણ આપણે દાબાના. એક એક શ્વાસે શ્રી કૃષ્ણ પરમાત્માનું ભજન કરવાનું છે. 21,600 ને 600 શ્વાસા છે આપણી અંદર, 21,600 શ્વાસા આપણી અંદર છે. તો શ્વાસે શ્વાસે કૃષ્ણ પરમાત્માનું ભજન કરવાનું છે. કરી શકીએ આપણે? એક એક શ્વાસ ભજન કરી જ નથી શકતા. ઘડીકમાં તો ક્યાં આપણે પહોંચી જાય એ કાંઈ નક્કી જ ન હોય. પણ એક એક શ્વાસ એની માટે જો કાઢ્યો હોય તો એને થાય કે આ જીવાત્મા આ પુત્ર સૃષ્ટિ ઉપર ગયો છે તો આખું જીવન મારે માટે કાઢ્યું છે, તો મારે એને માટે કેટલું જીવન કાઢવું પડે. સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા પોતે આપણું બાવડું પકડી લે છે. પછી આપણે કોઈ આશા અધૂરી રહેતી જ નથી. તમામ આશાઓ આપણી પૂરી કરી દેશે કે છે.